કડી શહેરના કસ્બા વિસ્તારની પાંચ વર્ષની બાળકીને પ્રથમ રોજો રાખી સબ્રનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કડી શહેરના કસ્બા વિસ્તારમાં રહેતા મલેક અલાઉદ્દીનભાઈ તેમજ અફસાના બાનુ પાંચ વર્ષની દીકરી આયાત બાનુએ ઉનાળાની ગરમીની શરૂઆતમાં જ રમજાન માસનો પ્રથમ રોજો રાખીને ખુદાની બંદગી કરી સર્વધર્મ, દેશ, રાજ્ય, તાલુકાના, ગામના સર્વ લોકોનું કલ્યાણ તેમજ દેશની એકતા, સર્વમંગલ માટે દુઆઓ કરી હતી. હાલમાં હજુ ઉનાળાની બપોરની ગરમીની રજૂઆત રમજાન માસ ચાલતો હોય આ સમયે વહેલી પરોઢથી જ સાંજના સમય સુધી પાણી તેમજ અન્ય વસ્તુઓ ગળ્યા સિવાય ઉપવાસ પૂરો કર્યો હતો. ચાલુ માસ રમજાન માસમાં સમગ્ર મુસ્લિમ સમાજના લોકો રોજા ઉપવાસ રાખતા હોય છે અને ખુદાની ઇબાદત કરતા હોય છે, ત્યારે આ પાંચ વર્ષની અલાઉદ્દીનભાઈની દીકરી આયાત બાનુએ પણ એને થયું કે હું હું પણ રોજા ઉપવાસ કરી ખુદા પાસે દુઆ માંગુ અને મારા ઘર પરિવાર અને મારું ગુજરાતમાં કોઈ પણ જાતની કુદરતી હોનારત ન આવે તે માટે રોજો ઉપવાસ કરી બંદગી કરી લોકોને ધૈર્ય, એકતા અને સબ્રનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.